અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં હોર્ડિંગ લગાવતી વખતે સાતમા માળેથી ત્રણ મજૂરો નીચે પટકાતા બે મજૂરોના દુઃખદ મોત થયા હોવાની ઘટના સામે આવી છે. જેમાં સાઉથ બોપલના વિશ્વકુંજ એપાર્ટમેન્ટમાં વીએસ જ્વેલર્સના હોર્ડિંગ લગાવવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન થાંભલાના વાયર સાથે હોર્ડિંગ અડી જતા બ્લાસ્ટ થયો હતો અને તેના કારણે ત્રણ મજૂરો નીચે પટકાયા હતા, જેમાંથી બે શ્રમિકોના મોત થયા છે, જ્યારે રવિ નામનો વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં પોલીસ અહીં દોડી આવી હતી અને આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટના ઈમેલ આઈડી પર બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેસેજ આવ્યો હતો, જેમાં લખ્યું હતું કે એરપોર્ટની બિલ્ડિંગમાં બોમ્બ છે અને આ લોહિયાળ ખેલને રોકવા માટે તમારી પાસે 24 કલાક છે. ત્યારે ઈમેલ મળતાની સાથે જ એરપોર્ટ ઓથોરિટી એલર્ટ મોડ પર આવી ગઈ હતી અને પોલીસને જાણ કરાતા બોમ્બ અને ડોગ સ્ક્વોડ તેમજ એરપોર્ટ પર તૈનાત સિક્યુરિટી ફોર્સ સહિતના જવાનોએ ચેકિંગ હાથ ધર્યું હતું. જો કે આખો દિવસ એરપોર્ટમાં સર્ચ ઓપરેશન ચાલ્યા બાદ કંઈ વાંધાજનક મળી આવ્યું ન હતું. ત્યારે પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી ઈમેલ મોકલનારની શોધખોળ હાથ ધરી છે. બોટાદ જિલ્લાના પાળિયાદથી સાકરડી ગામના માર્ગ પર આજે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. લક્ઝરી બસમાં 50થી 60 જેટલા લોકો સવાર હતા અને આ બસમાં રાણપુર તાલુકાના ઉમરાળા ગામની રત્ન કલાકાર મહિલાઓ 2 દિવસના પ્રવાસે ગઈ હતી અને પરત ફરી રહી હતી. ત્યારે સાકરડી રોડ પર પંચર પડવાના કારણે એક ટ્રક ઊભી હતી અને લક્ઝરી બસ પાછળથી આવી આ ટ્રકમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે ઈજાગ્રસ્ત થયેલા સાત પૈકી બે મહિલાઓને વધુ સારવાર માટે અમદાવાદ ખાતે રિફર કરવામાં આવ્યા છે.